કોંગ્રેસનું અને વડાલી મુસ્લિમ સમાજનું ડેલિગેશન બનાવી અને મામલતદાર ઓફિસે ગયા હતા, તો મામલતદાર સાહેબે અમને બાંહેધરી આપી કે કોઈ નામ કમી નહીં થાય. પણ વડાલીની અંદર એક ષડયંત્ર રચી અને વડાલીના જે જે વોર્ડના કોર્પોરેટરો છે એ લોકોએ રીતસરની અરજીઓ કરી અને એમાં કસબા સમાજના પ્રમુખ જે જન્મથી વડાલીમાં રહે છે એ કસબા સમાજના પ્રમુખનું જ નામ કાઢી નાખવામાં આવ્યું છે. અમારે ટોટલ મોમેડન વસ્તીના ત્રણ નંબર, સોરી ચાર નંબર, પાંચ નંબર અને છ નંબરના વોર્ડ છે. એ વોર્ડની અંદર મુસ્લિમ મેજોરિટીની સીટો આવે છે, એટલે જાણી જોઈને એક ષડયંત્ર રચી અને દરેક વોર્ડમાંથી દોઢસો, પંચ્યાસી, સો એવા વોર્ડ કમી કરવામાં આવે છે અને કમ્પ્લેટ એક ટાર્ગેટ કરી અને મુસ્લિમોના જ નામ કાઢવામાં આવે છે. તો મામલતદાર સાહેબની રજૂઆત અમે કરી છે, આજે કલેક્ટર સાહેબને બી રજૂઆત કરી છે અને મામલતદાર સાહેબે બાંહેધરી આપી છે અમને કે નામ કમી નહીં થાય, પણ અમને જે કાયદેસર થતું હોય એ જ કરવું છે કોંગ્રેસ પક્ષ તરફથી અને મુસ્લિમ સમાજ તરફથી. અમારી જોડે યાદી બધી છે, સાત નંબરના ફોરમની બધી યાદી છે અમારા જોડે કે કયા કયા નામ કમી કરવામાં આવે છે અને ટાર્ગેટ કરીને મેઇન જે આગેવાનો છે કે જે સમાજના પ્રમુખો છે એમના જ નામ કાઢી નાખવામાં આવે છે.
એસઆઈઆર પ્રક્રિયા લગભગ પૂર્ણતાને આરે હતી ત્યારે છેલ્લા ત્રણ દિવસની ગતિવિધિ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામે તમામ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ મોટી સંખ્યામાં ફોર્મ નંબર સાત આપીને ચોક્કસ મતદારોને કમી કરાવવાનું અભિયાન આદરવામાં આવ્યું છે. ત્યારે મારો પહેલો પ્રશ્ન એ છે કે એસઆઈઆર પ્રક્રિયા ગુજરાતમાં લાગુ કરી, એમાં ચૂંટણી પંચે પણ સક્રિયતા દાખવી, પારદર્શિતાથી કામગીરી થાય એના માટે તમામ કલેક્ટરશ્રીઓને ઇન્વોલ્વ કર્યા, એની સાથે ચૂંટણી અધિકારી કરી ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ બી કામગીરીમાં સક્રિય ભાગ લીધો અને તમામ તાલુકાના મામલતદારશ્રીઓએ પણ આ પ્રક્રિયામાં ભાગ લીધો અને જે ગ્રાઉન્ડ લેવલની જે કામગીરી હતી એ બીએલઓએ મતદારના ઘરે ઘરે જઈને ફોર્મ પહોંચાડીને ફોર્મ કલેક્ટ કરવાની કામગીરી પણ બીએલઓએ કરી અને એ પ્રકારે આ સમગ્ર કામગીરી જ્યારે પૂર્ણ થઈ ગઈ હતી ત્યારે ફરી પાછી આ વાંધા અરજી આપવાનું કારણ શું? શું એ લોકોને એમની સરકાર પર વિશ્વાસ નથી? શું એ લોકોને ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી? શું એ લોકોને વહીવટી તંત્ર પર વિશ્વાસ નથી? કારણ કે આ તો આક્ષેપ કોઈ રાજકીય નથી, પણ એ લોકો સીધો આક્ષેપ આ સરકારી અધિકારીઓને પર કરી રહ્યા છે કે એ લોકોએ કામગીરી બરાબર કરી નથી. આ વસ્તુ વ્યાજબી નથી, પારદર્શિતા થઈ જ છે અને બોતેર લાખ જેટલા મતો એટલે જ નીકળી પણ ગયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને હું અપીલ કરું છું કે તમે લોકોએ વાંધા અરજી આપી છે તો વાંધો નથી, પણ વાંધા અરજી આપે એણે પુરાવા પણ રજૂ કરવા પડશે. પુરાવા રજૂ નહીં થાય તો એને માટે દંડની પણ જોગવાઈ છે, સજાને પણ પાત્ર એ બનશે. ત્યારે અમે જ્યારે હવે આવા ખોટા માણસોએ જે વાંધો લીધો છે એની સામે એફઆઈઆર કરીએ તો ફરી પાછું તમારું પોલીસ તંત્ર એને બચાવે નહીં ને કડકમાં કડક કાર્યવાહી કરીને એ લોકોને જેલ ભેગા થવાના હોય તો એ થવા દેજો, તેને બચાવવા પાછા ના આવતા, એટલી હું વિનંતી કરું છું. અને પ્રદેશ પ્રમુખશ્રીને પણ કહેવા માગું છું કે તમારે જ સૂચના આપી દેવી જોઈએ કે આ તો તમારે તમને તમારી સરકાર પર વિશ્વાસ નથી, તમને તમારા મુખ્યમંત્રી પર વિશ્વાસ નથી, તો તમારે વાંધા અરજી આપવી પડે છે. એટલે તમારે જ સૂચના આપી દેવી જોઈએ કે જેટલી પણ જગ્યાએ ગુજરાતમાં વાંધા અરજી આપવામાં આવી છે પરત ખેંચી લે અને આ અધિકારીઓ અને કર્મચારીઓને વગાવવાનું બંધ કરે. અત્યારે જે પ્રકારની અરજીઓ એ લોકોએ આપી છે આધાર પુરાવા વગર, ઘણી જગ્યાએ તો એવું છે કે ચૂંટણી કાર્ડ મારું હોય, સહી રામભાઈની હોય અને મેં આપમાં આપનાર ત્રીજો વ્યક્તિ હોય, એટલે કોઈ પણ એ લોકોએ માત્ર એજન્સી ભાડે રાખીને ભારતીય જનતા પાર્ટીએ એક જગ્યાએથી જ આ નામોને બધું તૈયાર કરવામાં આવ્યું છે અને નનામી રીતે આ અરજીઓ પહોંચાડવામાં આવી છે. માત્ર ગુજરાતનું વાતાવરણ કલુષિત કરવાનું અને વિવાદ ઊભો થાય એના સિવાય આમાં કોઈ એક પણ નામ નીકળવાનું નથી. આ પ્રક્રિયાથી એક પણ નામ નીકળવાનું નથી, કારણ કે ચૂંટણી પંચ અને બીએલઓએ કામગીરી પારદર્શિતા કરી જ છે અને જેના નામ નીકળવાના હતા એ નીકળી ગયા છે અને જેના નામ ઉમેરવાના હતા એ લોકોએ ઉમેરાવી જ દીધા છે. હવે આમાં કોઈ ફેરફારની શક્યતા નથી, પણ આ વાતાવરણ દોડવા માટેનો આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.